હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે કોઈપણ જાતના સોડાનો યુઝ કર્યા વગર આ રીતે ફૂલેલા ફૂલેલા ભટુરે બનાવવાના છે અને સાથે સાથે આપણે છોલેની રેસીપી પણ શીખીશું. એકદમ ઇઝી રીતે અને જલ્દીથી બની જાય તે રીતે આજે આપણે ભટુરે અને છોલે બનાવવાના છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા છે ને. અને આપણે કોઈ પણ વધારાની વસ્તુ એડ કરી નથી, એકદમ ઇઝી રીતે જ બનાવ્યા છે. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે આ રીતે કાબુલી ચણાને ઓવરનાઇટ પલાળીને બોઇલ કરી લેવાના છે. ત્યારબાદ આપણે ડુંગળી ટામેટાની ગ્રેવી બનાવવાની છે. તો આપણે ડુંગળી અને ટામેટાને મિક્સ જ આપણે ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ આપણે બોઇલ કરેલા જે ચણા હતા તેને આ રીતે ક્રશ કરીને આપણે એડ કરીશું તો આપણી ગ્રેવી થોડીક વધારે થીક થાય છે. અહીંયા કોઈપણ જાતનો આપણે ચણાનો લોટ પણ એડ કરવાની જરૂર નથી. ત્યારબાદ આપણે ટુ ટેબલ સ્પૂન જેટલું દહીં લેવાનું છે. તેમાં સ્વાદ પ્રમાણે મરચું, હળદર થોડીક, થોડુંક ધાણા જીરું અને થોડોક છોલેનો મસાલો એડ કરીને આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતની પેસ્ટને આપણે એડ કરીશું તો છોલેનો કલર પણ એકદમ મસ્ત આવે છે અને ટેસ્ટ પણ એકદમ જોરદાર આવે છે. ત્યારબાદ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરવાનો છે. ત્યારબાદ આપણે ક્રશ કરેલા ડુંગળી અને ટામેટાની ગ્રેવીને એડ કરી લેવાની છે અને આ રીતે આપણે ઢાંકી દેશું, જેથી ગેસ પણ બગડે નહીં અને વઘાર ઉડે પણ નહીં. ત્યારબાદ આપણે જિંજર ગાર્લિક પેસ્ટને પણ એડ કરી લેવાની છે. સાથે સાથે મીઠા લીમડાને પણ એડ કરીશું અને બેથી પાંચ મિનિટ તેને કૂક કરી લેવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડુંક લાલ મરચું અને થોડીક હળદરને એડ કરીને કૂક કરી લેશું. છોલેને આપણે જ્યારે બોઇલ કર્યા હતા ત્યારે ઓલરેડી મીઠું એડ કર્યું હતું, જેથી મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું. અને આપણે અહીંયા દહીંની પેસ્ટને એડ કરી લેશું. અહીંયા ગેસની આંચ એકદમ સ્લો રાખી દેવાની. ત્યારબાદ તેમાં થોડુંક પાણી એડ કરીને મિક્સ કરીને એડ કરી લેવાનું છે. બે મિનિટ તેને આપણે કૂક કરી લેશું. ત્યારબાદ આપણે છોલેને એડ કરી દેવાના. ત્યારબાદ આપણે તેને સરખી રીતે મિક્સ કરી લેશું અને બેથી પાંચ મિનિટ તેને કૂક કરી લેવાનું, જેથી છોલેમાં બધો ગ્રેવીનો ટેસ્ટ આવી જાય છે. અહીંયા તમે થોડુંક પાણી પણ એડ કરી શકો છો, પણ જરૂર પડતી નથી.
બે દાણા તમે સુગર એડ કરશો તો તેલ છૂટું પડે છે, તો તેને પણ તમે સ્કીપ કરતા નહીં. ત્યારબાદ આપણે કોથમીર સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ સબ્જીને સર્વ કરીશું. સાથે સાથે આપણે ભટુરે બનાવવાના હોવાથી તો તેની તૈયારી ચાલુ કરી દેવાની. અહીંયા એક બાઉલ મેદાનો લોટ લીધો છે, ત્યારબાદ થોડોક સૂજીનો લોટ લીધો છે અને થોડોક ઘઉંનો લોટ પણ એડ કર્યો છે. ત્યારબાદ આપણે તેમાં થોડુંક દહીં એડ કરીશું અને થોડુંક ઓઇલ એડ કરવાનું છે અને થોડુંક મીઠું પણ એડ કરવાનું છે. અહીંયા આપણે કોઈ પણ જાતનો સોડાનો યુઝ કર્યો નથી, તો પણ આપણા ભટુરે એકદમ મસ્ત અને ફૂલે છે. આ રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે થોડુંક થોડુંક પાણી એડ કરીશું અને એકદમ સોફ્ટ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં તે રીતનો લોટ રેડી કરી લેશું. અહીંયા આપણે સોજી એડ કરી હોવાથી તેને આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા દેવાનો છે. એકદમ ઇઝી રીતે આપણા ભટુરે બની જવાના છે. તમે આ રીતે બનાવશો તો માર્કેટમાંથી લાવવાનું પણ બંધ કરી દેવાના છો. ત્યારબાદ તેને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા દેવાનો છે. આ રીતે આપણે ફરીથી તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને પૂરી માટેનો ડો રેડી કરી દેશું. આ રીતે તેને ગોળ શેપમાં આપણે શેપ આપી દેવાનો છે. છોલે સાથે ભટુરે ખાવાની તો બહુ જ મજા આવે છે, તો આ રીતે એક વખત ભટુરે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે તેને ગોળ શેપ આપી દઈશું. સાથે સાથે આપણે ઓઇલને પણ ગરમ કરવા રાખી દેવાનું છે. ઓઇલ સરખું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પૂરીને એડ કરીશું. વગર સોડાએ પણ આપણી ભટુરે એકદમ સરસ રીતે બને છે, તો આપણે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. આ રીતે તમે ઘરે જ એકવાર બનાવશો તો બહાર હોટલમાં ખાવાનું પણ ભૂલી જશો. એકદમ રિયલી બહુ મસ્ત બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સોજી એડ કરી છે એના લીધે ભટુરે આપણા એકદમ થોડા ક્રિસ્પી પણ લાગે છે. બન્યું છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!